બે ઝૂરે છે. સીતાના પક્ષમાં ઓહો અઢળક સાહેબી છે, સોનાની લંકા છે અને રાવણ એના ચરણોમાં માથું નમાવા તૈયાર છે, પણ સીતા આંખ ઉપાડીને રાવણ સામે જોતી નથી. આ બાજુ રામ છે, એમના માટે પણ ઘણા વિકલ્પો છે, સુરપણખાને એવા કેટલાય વિકલ્પો છે, પણ રામ એકના બે નથી થતા. આનું નામ પ્રેમ છે. આ પ્રેમ ગાથા છે. અને પ્રેમ ગાથા વિયોગમાં જેમ અગ્નિમાં સોનું તપી અને સાચું શુદ્ધ થતું હોય છે, એમ વિયોગરૂપી અગ્નિમાં આ બધું બળીને એક શુદ્ધ પરાકાષ્ઠા ઊભી થતી હોય છે. એટલે આ બાજુથી સીતાજી આવ્યા, આ બાજુથી રામ લક્ષ્મણ આવ્યા. અને તુલસીદાસજીએ બહુ સુંદર વર્ણન કર્યું છે. હું તમને ભલામણ કરું છું, જો તમે સાહિત્યકાર હોવ તો તુલસી ramayana ના જે શ્રૃંગાર સારો છે, કારણ કે ઢંકાયેલો છે, એને ઉઘાડો ના કરો. એને ઉઘાડો કરશો તો અશ્લીલતા આવી જશે, અને અશ્લીલતા એવો મોટી એવી મોટી આગ છે, પહેલા તમારા ઘરને બાળી નાખશે. એટલે તુલસીદાસજીએ શ્રૃંગાર રસનું એટલું અદ્ભુત વર્ણન કર્યું છે, પણ કોટિંગ સાથે, મર્યાદાની સાથે. પહેલામાં પહેલા તો રામે કહ્યું કે લક્ષ્મણ, આ સીતાજીને જોઈને મારી આંખ નીચે કેમ નથી થતી? રઘુવંશી ન કર સહજ સુભાવ, ઇમી કુપંથ પગ દેત ન કાહુ. આપણે રઘુવંશી છીએ, કુળનું ગૌરવ છે, અને આપણી કુળની મર્યાદા એવી છે કે કદાચ કોઈ સ્ત્રી ઉપર નજર પહેલા તો પડે નહીં, અને પડે તો તરત જ આપણે નીચી કરી લઈએ. પણ આ શું છે કે આ સ્ત્રીને હું જોયા જ કરું છું, મારી નજર પાછી વળતી જ નથી, નીચી થતી જ નથી, એનું કારણ શું છે? પેલી બાજુ સીતાજી છે, અને સીતાજીએ જોતા ને જોતા જ રહી ગયા, જેને જોતા જ જોતા રહી ગયા. અને સખીઓ છે ને એ સમજી ગઈ, એને એમાં બહુ ક્ષમતા હોય કે હા હવે ખબર પડી સીતાજી કેમ નીચું નથી જોતા. બે એકબીજાને જોયા જ કરે છે. તુલસીદાસજી એનું બહુ સુંદર સમાધાન પણ આપે છે. પ્રમાણ અંતઃકરણ પ્રવૃત્તય, દુષ્યંતના દ્વારા એનું સમાધાન આપે છે. દુષ્યંત કણ્વ ઋષિના આશ્રમમાં ગયો, સ્ફુરતિ ચ બાહુ, મારું જમણું અંગ ફડકી રહ્યું છે, ફડફડ ફડફડ ફડફડ. આપણે ત્યાં એક માન્યતા છે કે પુરુષનું ડાબું અંગ ફડકે તો કંઈક નુકસાન થાય, અને જમણું અંગ ફડકે તો ફાયદો થાય. આંખ ફડકે એવું. હમણાં બે દિવસ પહેલા જ અમે બધા બેઠેલા અને એક કાગડો આવ્યો અને ક્રાઉ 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 કરવા લાગ્યો. એટલે મારા એક મહારાજ હતા, ઉડાડ્યો, ભગા. મેં કહ્યું ના ના બેસવા દો ને, ભલે ને કરે. મને કે ના, કાગડી છે. મેં કહ્યું તમે કેવી રીતે ઓળખી ગયા? મને કે કાગડો આવો હોય ને કાગડી આવી હોય. ઓહો, મેં કહ્યું આ ખરું કહેવાય. પણ એને ઉડાડ્યો કેમ? મને કે કાગડી આમ આવીને બોલે ને તો એ નુકસાન કરે એમ કે.
એ નુકસાન કરે. જીવનની સાથે આવી બધી ઘણી વાતો વણાયેલી હોય છે. આ શુકન કહેવાય, આ અપશુકન કહેવાય, આ ફાયદો થાય, આ નુકસાન થાય. ઘણા લોકો જ્યારે બહારગામ જવાના હોય ત્યારે સામેથી ગામડામાં બેડું ભરેલી કુંવાસીને બોલાવે કે અમે નીકળીએ ત્યારે તું બેડું ભરીને આવજે, કારણ કે અમારે શુકન જોઈએ ને, કાં તો ગાય આવે, કાં તો આમ આવે, કાં તો તેમ આવે, બસ કે શુકન હારા થયા. અને જો શુકન ખરાબ થયા તો વેમ વેમ વેમ. મારા ઓળખીતા એક પટેલ રોજ ગંજ બજારમાં જવા નીકળે, સાડા નવ દસ વાગે ઘરમાંથી નીકળ્યા અને આમ રોડ ઉપર જોયું તો ખભા ઉપર ખેસ નાખેલો એક માણસ આવે એટલે સમજી ગયા કે આ કોઈ ડાઘુ છે. ડાઘુને ખભા ઉપર ખેસ હોય તો ડાઘુનું શુકન લઈને ગંજ બજારમાં જવાય નહીં. તરત પાછા આવી ગયા, પાછા બેઠા, કંઈ સોપારી બોપારી એવું તેવું કંઈ ખાધું, બે મિનિટ વિતાવીને ફરી પાછા નીકળ્યા. ફરી પાછા નીકળ્યા તો જોયું તો સામેથી એક વિધવા આવી રહી છે. હે, વિધવાના શુકન ના લેવાય. આમ ગંગા સ્વરૂપ લખે હો, આ વિધવાઓને લોકો ગંગા સ્વરૂપ લખે. એક બેને મને ફરિયાદ કરી, મને કે આ કયો ન્યાય છે? અમે જ્યારે પરણેલા ના હોય ત્યારે કુમારી લખે, કુમારી ફલાણી ફલાણી ફલાણી. છોકરો કુમાર હોય તો એને કુમાર ના લખે, છોકરીને કુમારી લખે. અને પરણીએ ત્યારે અસૌ અખંડ સૌભાગ્યવતી. અખંડ સૌભાગ્યવતીનો અર્થ સમજો છો? પતિના પહેલા મરી જવાનું. પતિ મરે ને જો પછી મરો તો તો વિધવા થવું પડે. એટલે પતિના પહેલા જે મરી જાય એ જ બિચારી અખંડ સૌભાગ્યવતી રહી શકે. આ તો સારું છે, અર્થ સમજતા નથી એટલું સારું છે. અખંડ સૌભાગ્યવતી લખે. પછી જ્યારે પતિ મરી જાય ત્યારે વિધવા લખે, ગંગા સ્વરૂપ, ગંગા સ્વરૂપ એવું લખે. મને કે આ પુરુષોને કંઈ લખવાનું જ નહીં. આ પુરુષ વિધુર થાય તો બીજું કંઈ નહીં તો હિમાલય સ્વરૂપ એવું તો લખો. અમારા પૂજ્ય પિતાશ્રી હિમાલય સ્વરૂપ, એટલે ખબર પડે કે આ વિધુર થયા છે. બધું સ્ત્રીઓને જ લખવાનું, એમના માટે કશું લખવાનું જ નહીં. આ માન્યતાઓ છે. હું આશ્રમમાંથી જ્યારે નીકળું ને મોટા ભાગે વિધવાઓના શુકન લઈને જ નીકળું. કારણ કે આશ્રમોમાં મંદિરોમાં વિધવાઓ જ આંટા મારતી હોય, પેલી અસૌવાળી તો ક્યાં એના ઘરમાંથી જ નવરી થાય તો બહાર નીકળે. અને એમના જ શુકન લઈને નીકળીએ એટલે ઘણા બીજા ખસી જાઓ, ખસી જાઓ, ખસી જાઓ, બાપુ જાય છે. અરે મેં કોની ખસવાનું નહીં, મારી મા વિધવા હતી અને આ ગંગા સ્વરૂપ છે, આનાથી વધારે મોટું કોઈ શુકન નથી. એટલા માટે મેં કહ્યું કે આ પોથી ઉપર બીજા બધા ફૂલ ને માળા ચડાવવા આવે છે, થોડી વિધવાઓને બોલાવજો, એમને સન્માન આપો.
એક તરફ તો એ બિચારી પતિ વિનાની થઈને વૈધવ્ય જીવન જીવે છે અને બીજી તરફથી સમાજ એના ઉપર તિરસ્કાર કરે છે. શુકન બગડી ગયા ફલા બગડે, એને પહેલા બોલાવો, એ એ એ વિધવા છે, ગંગા સ્વરૂપ છે. એટલે જોયું તો સામેથી એક વિધવા આવી રહી છે. ફરી પાછા બેઠા, વળી પાછા ચાર પાંચ મિનિટ વિતાવી હશે અને ફરી પાછા નીકળ્યા. અને ફરી નીકળ્યા તો જુએ છે તો સામેથી એક ગધેડું આવી રહ્યું છે. ઓહો, ગધેડાનું શુકન લેવાય નહીં. ફરી પાછા બેઠા. થોડીક વાર થઈને ફરી પાછા નીકળ્યા તો કોઈ આવતું નતું, રોડ ખાલી પડ્યો હતો. પણ સ્કૂલ આગળ સ્કૂલ હતી ને સ્કૂલના વરંડા આગળ બધો કચરો લોકોએ નાખેલો, આખા મહોલ્લાવાળાએ. એ કચરાને ગાય ખાય. આપણી ગૌ માતાની આ દશા છે. એમાં કાગળ હોય, પ્લાસ્ટિક હોય, ફલાણું હોય, ફલાણું, એક ગાય ખાય. એમણે મનમાં નક્કી કર્યું બસ ગાય છે ને, ગાયના શુકન સારા. એટલે ભાઈ નીકળ્યા, એક હાથમાં પેલું ધોતિયું ઊંચું રાખે ને, એક આમ હાથમાં પકડેલી નીકળ્યા. પછી ગાય નજીક આવી એટલે ફરી પાછો વિચાર આવ્યો કે શુકન સારા કરવા હોય તો ગાયને જમણા હાથે રાખવાની. અત્યારે જો જઈશ તો ગાય ડાબા હાથે થશે, અને સારા શુકન કરવા હોય તો એને જમણા હાથે રાખવાની. હવે જમણા હાથે રાખવા હોય તો આ કચરાનો ઢગલો, આ બાજુ ગાય ખાઈ રહી છે અને આ બાજુ સ્કૂલનો વરંડો છે, પણ વાંધો નહીં. એમ આમ ધોતિયું જરા આમ તેમ કરીને સંકોરી અને ગાય અને વરંડાના વચ્ચે થઈને ભાઈ નીકળ્યા. નીકળવાનો પ્રયત્ન કર્યો અને ખબર નહીં એ ટાઈમે શું થયું, ગાયે જે શિંગડું પેલા ધોતિયામાં નાખ્યું ને ઊંચકીને પછાડ્યા, ઊંચકીને પછાડ્યા તો આ થાપાનું હાડકું ભાગી ગયું. મોટી ઉંમરે હાડકું ભાગે તો જલ્દી સારું ના થાય. દવાખાનામાં દાખલ કર્યા તો ત્રણ મહિના સુધી આમ પગ રાખવાનો, ત્રણ મહિના પેલું પ્લાસ્ટર લગાવેલું ને, એટલે જે જોવા જાય એ બધાને કે અરે અરે આ શું થયું, આ શું થયું, આ શું થયું, શું કરતા થયું? તો એ શું કે, એ તો એમ સમજો ને કે શકન સારા થયા તો આટલામાં પત્યું, નહીં તો મરી જ જવાનો. હજુ એ એમ જ માને છે કે શકન સારા થયા તો આટલામાં પત્યું. આ ધર્મ નથી, આ વહેમ છે. અને આવા વહેમ છે. હવે પરદેશમાં જાવ તો બિલાડીઓ જ આડી ઉતરે, કારણ કે ઘરે ઘરમાં બિલાડીઓ પાડી હોય. અને આપણે ત્યાં જો બિલાડી આડી ઉતરે બસ, પણ ત્યાં શું હાથી આડો ઉતરે? અરે બિલાડી આ ઘરમાંથી પેલા ઘરમાં જતી હશે, એમાં તું તારું મન શું કામ બગાડે છે? ધર્મ અંધશ્રદ્ધા નથી ફેલાવતો, વહેમ નથી ફેલાવતો, શ્રદ્ધા ફેલાવે. અને શ્રદ્ધામાંથી એક જોમ આવે, જુસ્સો આવે, આત્મબળ વધે, મનોબળ વધે. બે જઈ રહ્યા છે. અને સીતાજી છે એના મનમાં રામ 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 રામ, અને રામના મનમાં સીતા સીતા સીતા.
પહેલા પ્રેમ પછી કામ, પહેલા કામ ને પછી પ્રેમ, આ બે પદ્ધતિઓ છે. પહેલા પ્રેમ થાય અને પ્રેમ ધીરે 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 એની પક્વાવસ્થાએ પહોંચે પછી કામ થાય. પરદેશમાં શું છે કે પહેલા કામ અને પછી પ્રેમ થયો તો થયો, નહીં તો ગાજરની પીપુડી ચાલી ત્યાં સુધી ખાધી ને પછી ફેંકી દેવાની. પણ એમને એનો અફસોસ પણ નહીં, એનો કોઈ અફસોસ, એટલે ત્યાં શ્રેણી વિજાણંદ ના થાય, કારણ કે શ્રેણીઓને વિજાણંદ ઘણા છે ને વિજાણંદોને શ્રેણીઓ ઘણી છે, એટલે કે એ કોઈ બલિદાનની કોઈ કથાઓ ના હોય. તમે ત્યાંની નોવેલો વાંચજો ને, એ બધું ના હોય. એટલે આ બેયના ફરકને તમે સમજજો. અમેરિકામાં એક શહેરમાં ઉતર્યો, એરપોર્ટ ઉપર મારા ઓળખીતા પટેલ લેવા આવ્યા, બેઠા ગાડીમાં બેઠા. પછી મને એને વાત કરી, મને કહે સ્વામીજી તમે આવવાના હતા ને એટલે તમને બેસાડવા માટે ને તમને ફેરવવા માટે આ નવી ગાડી અમે લીધી છે. આપણને ગૌરવ થાય કે ના થાય? આપણે કંઈક છીએ, કંઈ જેવા તેવા નથી, આપણા માટે કોઈ ગાડી લે છે એવું થાય કે ના થાય? અને પારકી ગાડીએ જો મને અહંકાર થાય, પારકી ગાડીમાં બેસીને, તો જેની પોતાની ગાડી હોય એને કેટલો અહંકાર થાય. હવે અમને તો એ લેવા આવ્યો હોય કે મૂકવા આવ્યો હોય, અડધો કલાક કલાક, એમાં તો આમ મર્સિડીઝ મર્સિડીઝ થયા કરતી, પણ પેલાને કેટલો થાય? અને જો એને ના થાય તો એ મારા કરતા ઊંચો છે, મારા કરતા એ શ્રેષ્ઠ છે, કે વર્ષોથી મર્સિડીઝ મર્સિડીઝ ફેરવે છે પણ એનો કોઈ મદ એને ચડતો નથી. મેં કહ્યું એમ, આ ગાડી તો નવી એકદમ, હજુ તો બધું પ્લાસ્ટિક ને એવું ને એવું જ લાગે છે. પરદેશની ગાડીઓની ખાસિયત બતાવું તમને. તમે જ્યારે નવી ગાડી લાવો ને તો મહિનાઓ સુધી એમાંથી સુગંધ આવ્યા કરે. એવું કંઈક છાંટ્યું હોય કે એવું કંઈક કર્યું હોય કે જ્યારે ખોલો ત્યારે એમાંથી સુગંધ આવ્યા કરે. એટલે પેલી એની પત્ની હતી ને એ ચલાવે, પછી ગાડી એની ઘરવાળી ચલાવે. મને કે સ્વામીજી આ ગાડી લેવા ગઈ ને હું ગઈ હતી એમ, ત્યારે બહુ મજા આવી. મેં કહ્યું શું મજા આવી? પેલા ડીલરે કહ્યું શું નામ લખું? તો મેં કહ્યું મારા હસબન્ડનું નામ લખો, ગાડી મારા હસબન્ડના નામ ઉપર, મારા પતિના નામ ઉપર લખો. તો મારા સામું જ જોયા કરે. મેં કહ્યું કેમ? મને કે તું કેવી છે, હસબન્ડના નામે નહીં તારા નામે લે. આ તારો હસબન્ડ ગાડી લઈને કાલ જતો રહેશે તો તું હાથ ઘસતી રહી જઈશ, માટે તારા નામે લે, એના નામે લઈ લેવાની. પછી કે મેં એને જવાબ આપ્યો કે ગાડી લઈને ભાગી જાય એ તમારા, અમારા ના ભાગે.
અમારા ના ભાગે. અમે તો પેલી ચોરીમાં એવી ગાંઠ વાળી હોય ને, એની છેડાછેડી કરે ને, એ છેડાછેડીની એવી ગાંઠ વાળી હોય કે આ જન્મે તો ના ભાગે તો ના ભાગે, પણ સાત જન્મે ના ભાગે. સાત જન્મ સુધી અમારી એ ગાંઠ ચાલે. અને તને ખબર છે આ પૈસા મારા નથી, મારા હસબન્ડના જ છે. એ રોજ કમાઈને આવે અને બધા ડોલર મને આપી દે, લે મૂકજે. પછી જરૂર પડે ત્યારે કંઈક પાંચ ડોલર આપજે, દસ ડોલર આપજે. એટલે બધો પૈસો તો બધો મારી પાસે જ રહે છે. એટલે મારા સામું જ જોયા કરે, તને ખાતરી છે કે આ ગાડી લઈને? ના ના ના, અમારા ના જાય એમ કે. પછી એને ધીરે ધીરે કહ્યું કે એમ કરજે, તારા ભગવાનને પ્રાર્થના કરજે કે મારો જન્મ થાય તો ભારતમાં થાય અને તારા જેવી પત્ની મળે. અહીંયા અમારે તો એકબીજા ઉપર ભરોસો જ નથી. એની ગાડી જુદી, મારી ગાડી જુદી, એનું ફ્રીજ જુદું, મારું ફ્રીજ જુદું, એનું ખાવાનું જુદું, મારું જુદું, સિગરેટના પોકેટ બેના જુદા. સાંજ પડે ને ખૂટી પડી.